શબરીએ રામને બોર આપ્યા, ખાટા ખાટા હતા એ કાઢી નાખ્યા અને મીઠા મીઠા આપ્યા. એટલે એનો અર્થ જે સંપૂર્ણ છે, જે બુદ્ધિમાં શ્રેષ્ઠ છે, કોઈ પણ વાતમાં કોઈ પણ વસ્તુમાં લોભાયમાન ન થાય એવા રામને કીધું જોઈ લે તું. અને જે હલીમલી હતા, જે વાત વાતમાં ઘડીક થાય તો ક્રોધ આવે, ઘડીક થાય તો દુઃખ લાગે, ઘડીક થાય તો ઓલું થાય, ઘડીક થાય, એને દૂર કર્યા. આજે આપણે એવું નથી લાગતું? જે મનના સંશય મનના જે હતા એને દૂર કર્યા. દાઢ વિશ્વાસ, દાઢ આત્મવિશ્વાસ એવાને કે રામને કીધું લે રામ જોઈ લે, તું ગમે ના પરીક્ષા કરી લે, લેશ માત્ર ફેરફાર ન થાય. એ આ બોર બોર ઓલા બોરડીના નહીં, એ તો રસ્તામાં બધીએ મળતા. આવા નિષ્ઠવાન માણસની આજે માતૃભૌમને જરૂર છે. આદર્શ મા બાપ બનો, આદર્શ સંતાનોને નિર્માણ કરો. આ માતૃભૌમને તે જરૂર છે. બાકરિયા બકરા નહીં, એના કરતા એમનેમ રહેવું સારું. એવા નિર્માણ કરો, એવી આદર્શ નારી, આદર્શ નર બનો. જય બાપ.